જો, વડોદરામાં કેટલું બધું પાણી આવી ગયું છે વિશ્વામિત્રીમાં. કેટલું બધું હાઈ લેવલ આવી ગયું છે વિશ્વામિત્રીમાં. અમે વડોદરાના વિશ્વામિત્રી બ્રિજ આગળ ઊભા છીએ. હું તમને આગળ જઈને બતાવું. જો, કેટલું બધું પાણી આવી ગયું છે વડોદરામાં. આ આખો વિશ્વામિત્રીનો બ્રિજ છે, આખો રોડ પરનો. તમે જોઈ શકો છો કેટલા બધા આ પાણી જોવા આવ્યા છે. ઘણું બધું હાઈ લેવલ પર આવી ગયું છે વડોદરામાં. આ કાલે આટલો બધો વરસાદ પડ્યો, એમાં આટલું બધું પાણી વડોદરામાં આવી ગયું છે વિશ્વામિત્રીના. હું તમને બધાને બતાવું. જો, હવે થોડુંક જ બાકી છે લેવલ ટુ લેવલ. જો, ઘણા બધા લોકો અહીંયા આ પાણીને જોવા આવ્યા છે કે બ્રિજમાં કેટલું બધું પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો. તો સ્પેશિયલ અમે આ વિડીયો બનાવવા માટે જ અહીંયા આવ્યા છે બ્રિજ પર. હવે આવું ને આવું વરસાદ ચાલુ રહેશે તો બ્રિજ બંધ કરી દેવામાં આવશે. આ વડોદરાની વિશ્વામિત્રી છે. તમે જોઈ શકો છો કેટલી ઝડપથી પાણી વહી રહ્યું છે. જો મગર.
આજે લાઈવ જોઈ લો મગર. એ પાછો અંદર ગતો રહ્યો. એ જો દેખાયો, જો જો, એ ગતો રહ્યો. એ આવ્યો પાછો બહાર. એ પાછો ગયો. એ ચાલ્યો, ચાલ્યો, એ ચાલ્યો. જો જો, મગર કેટલો મોટો છે. એ જો, આખો દેખાયો.
મોટો મગર છે.
જો જલ્દી, કેટલો મોટો મગર છે.
ખેતરમાં જતો રહેશે પેલા લોકોને.
જો, એ ફરતો ફરતો જાય છે વિશ્વામિત્રીમાં.
ગયો, એ ગયો.
વધારે પાણી આવી જાય તો બહાર બી આવી જાય.
અમારી બાજુ આવ્યો છે ને પાછો.
એવું? આ પેલા જોઈ શકો છો કેટલું બધું પાણી આવી ગયું છે બ્રિજમાં. જો, આજે બતાવવા માટે જ વિડીયો બનાવ્યો હતો કે તમને બ્રિજનું પાણી બતાવીએ. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ધ્યાન રાખજો બધા. બાય.